નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે અને એમાં પણ નવા વર્ષની શરૂઆતમાં સરકારે બનાસકાંઠાના લોકોને સૌથી મોટી ભેટ આપી છે. બનાસકાંઠા જિલ્લો આમ જોવા જઈએ તો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે, એટલે કે જે અલગ અલગ તાલુકામાં જે લોકો વસે છે. આમ બનાસકાંઠાનું જે મુખ્ય મથક છે પાલનપુર છે, એટલે કોઈ પણ કામગીરી હોય તો તેમને પાલનપુર આવવું પડે છે, એટલે એમને વધારે તકલીફ પડે છે. હવે આ જોતા સરકારે એક નિર્ણય કર્યો છે અને હવે બનાસકાંઠાના બે ભાગલા પાડી દીધા છે અને એમાં બનાસકાંઠા એક જિલ્લો કહેવાશે અને વાવ અને થરાદ એક જિલ્લો કહેવાશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હજુ હમણાં જ વાવની પેટા ચૂંટણી પૂરી થઈ અને એ જ દરમિયાન જ્યારે આજે નવા વર્ષનો પહેલો દિવસ અને એમાં પણ ખાસ કરીને કેબિનેટની મહત્વની બેઠક મળી અને આ જ બેઠકમાં બનાસકાંઠાના બે ભાગલા પાડવાની પણ વાત કરવામાં આવી. હવે વાત એવી છે કે વાવ થરાદને જિલ્લો જાહેર કરવામાં આવ્યો. હાલ બનાસકાંઠા જિલ્લામાં ચૌદ તાલુકા છે, જેમાંથી હવે આઠ તાલુકાઓનો થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવશે. અત્યારે બનાસકાંઠાનું વડુ મથક પાલનપુર છે અને વાવ અને થરાદ નવો જિલ્લો જાહેર થશે. એમાં વાવ, suigam, થરાદ, diyodar, ભાભર, લાખણી અને કાંકરેજનો સમાવેશ થશે. જ્યારે પાલનપુર, ડીસા, અમીરગઢ, દાંતા, dhanera, દાંતીવાડા અને વડગામ જે હાલના જિલ્લાઓ છે એ બનાસકાંઠાના જિલ્લાઓ તરીકે જ ઓળખવામાં આવશે. એટલે હવે જ્યારે વાવ અને થરાદ નવો જિલ્લો બનશે ત્યારે એમનું વડુ મથક છે તે થરાદ રહેવાનું છે. હવે જ્યારે આ નિર્ણય કરવામાં આવ્યો છે તેમને લઈને બનાસકાંઠાના સાંસદ Geniben Thakor પોતાની પ્રતિક્રિયા આપી છે, તે સાંભળીએ.
ચૌદ જેટલા તાલુકા નગરપાલિકાઓ અને એનો જે એરિયા છે એ ખૂબ લાંબો હોવાના કારણે વર્ષોથી બનાસકાંઠાના લોકોની માગણી હતી જિલ્લાના વિભાજન માટે. diyodar ની માગણી હતી, થરાદની માગણી હતી, પેલી બાજુ રાધનપુરની માગણી હતી. પણ જે જિલ્લો અત્યારે અલગ કરવામાં આવ્યો એમાં એક નવા જિલ્લાની અંદર આઠ તાલુકા, જૂના પાલનપુરની અંદર છ તાલુકા, અહીંયા ચાર નગરપાલિકાઓ, આ રીતે એનું વિભાજન અત્યારે પ્રાથમિક તબક્કે રાજ્ય સરકારે જાહેરાત મુજબ કરેલું છે. તો અમારી એક જ માગણી, વિભાજન કર્યું હોય, નવો જિલ્લો બન્યો હોય, એનો આનંદ બધાને જ હોય અને અમને પણ છે. લોકો એને જે કંઈ જિલ્લા કક્ષાએ જવાનું હોય તો ઓછા કિલોમીટર ભૌગોલિક દ્રષ્ટિએ વિચારીએ તો વીસ પચીસ કે ચાલીસ કિલોમીટરમાં જે તાલુકાઓ આવતા હોય એને સ્વાભાવિક ફાયદો પણ થશે. પણ સાથે સાથે કોઈ પણ વિભાજન કરવું હોય ત્યારે પંચાયતનું વિભાજન કરવું હોય તો પણ ગ્રામ પંચાયતનો ઠરાવ લેવામાં આવે છે, તાલુકા પંચાયતનો નવો જિલ્લો બના તાલુકો બનાવવાનો હોય એ ટાઈમે પણ અનેક વખત સૂચનો લીધેલા છે. આ વખતે હું માનું છું ત્યાં મારી જાણ મુજબ કોઈ ગ્રામ પંચાયતના સરપંચો હોય, તાલુકાના આગેવાનો હોય, ધારાસભ્યો હોય કે ચૂંટાયેલા પદાધિકારીઓ હોય, એમનો કોઈનો પણ અભિપ્રાય હું માનું ત્યાં સુધી લીધેલ નથી. અને એક તરફી કદાચ આ જિલ્લાનું વિભાજન છે એટલે કદાચ લોકોને બધાને વિશ્વાસમાં લઈ અને જિલ્લાનું વિભાજન કર્યું હોત તો બધા રાજી પણ રોત. પણ અંતે હું માનું છું ત્યાં સુધી ખૂબ મોટો જિલ્લો હોવાના કારણે જે વિભાજન થયું છે એના હિસાબે કંઈક ને કંઈક થોડા ઘણો લોકોને ફાયદો થશે.
અત્યાર સુધી ગુજરાતની અંદર તેત્રીસ જિલ્લા હતા, હવે ચોત્રીસ જિલ્લા બનવા જઈ રહ્યા છે અને એમાં પણ ખાસ કરીને બે હજાર સત્યાવીસની ચૂંટણી પણ હવે નજીકમાં છે. બે હજાર સત્યાવીસની ચૂંટણી અગાઉ સીમાંકન બદલાશે, જેના કારણે વિધાનસભાની સીટ એકસો બ્યાસીથી પણ વધી શકે છે. અને જે આ નિર્ણય કરવામાં આવ્યો એમાં વહીવટીય સરળતાનો લાભ છે હવે ક્યાંક જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ ભાજપને મળી શકે એમ છે, કારણ કે બનાસકાંઠા જિલ્લામાં હવે જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, તેમાં પણ ક્યાંક ને ક્યાંક લાભ છે તે ભાજપને થોડો ઘણો થઈ શકે એમ છે. જૂનો બનાસકાંઠા જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ મોટો છે, એટલે સરકારી કામકાજ માટે લોકોને જે લાંબુ અંતર કાપવું પડતું હતું તેમને લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે અને હવે આ જ લોકોને ક્યાંક સરળતા પણ મળી છે. ગેનીબેન ઠાકોરે જે પોતાના જિલ્લાના ભાગલા પડ્યા તેમને લઈને જે પ્રતિક્રિયા આપી તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.